ખાસ પાંજરાપોળમાં તૈયાર થયેલી ગૌકાસ્ટનો ઉપયોગ કરવા જઈ રહ્યા છે, કારણ કે આ પર્યાવરણલક્ષી છે અને બીજી તરફ પાંજરાપોળની ગાયોને પણ તેનાથી ઘણો જ લાભ થશે. પાંજરાપોળમાં રહેતી તરછોડાયેલી ગીર ગાય સહિત અન્ય દસ હજાર જેટલી ગાયોના છાણમાંથી સાઠ ટન એટલે કે સાઠ હજાર કિલોગ્રામ જેટલી ગોકાસ્ટ ખાસ મશીન થકી તૈયાર કરવામાં આવી છે.
દ્વારા ગાયના છાણથી સ્ટીક બનાવવાનું શરૂ કરાયું છે. પર્યાવરણના સંતુલન અને વાતાવરણને પ્રદૂષિત થતું અટકાવવા માટે ગાયના છાણમાંથી તૈયાર કરેલા છાણ તથા તેમાંથી બનાવેલ સ્ટીકનો વૈદિક હોળી પ્રગટાવી કપાતા વૃક્ષોને બચાવવા માટેનો આ એક પ્રયાસ છે. દર વર્ષે હોલિકા દહનની ઉજવણી ધામધૂમથી લોકો કરતા હોય છે, પરંતુ આ વખતે પર્યાવરણલક્ષી અને વૈદિક હોળીની ઉજવણી મોટા પાયે કરવામાં આવશે. આ વર્ષે Surat પાંજરાપોળ દ્વારા સાહીઠ હજાર કિલો ગૌકાષ્ઠ ખાસ મશીન થકી તૈયાર કરવામાં આવી છે. ગૌકાષ્ઠ છાયના છાણાનો સંગ્રહ કરી અદ્યતન મશીનથી વેસ્ટ ઘાસચારાનો ઉપયોગ કરી બનાવવામાં આવે છે.
આપને ખ્યાલ છે કે આપણે વર્ષોની જે પરંપરા છે વૈદિક હોળીની, એ આપણે ગામડાઓની અંદર હોળી પર્વ મનાવતા હતા અને ગાયના ઉપલા હોય, ગોબર હોય, એનો આપણે ઉપયોગ કરતા હતા. પણ ક્યાંક ને ક્યાંક એનાથી આપણે થોડા દૂર થયા અને શહેરોની અંદર ખાસ કરીને લાકડાનો જે પ્રભાવ હોળી પ્રાગટ્યમાં વધ્યો એને ઘટાડવા માટે ગોબર સ્ટીક સુરત શ્રી Surat પાંજરાપોળે બનાવેલી છે, અન્ય પણ Gujarat ની ગૌશાળા અને પાંજરાપોળે બનાવી છે. તો આપણે વધુને વધુ વૈદિક હોળીનું પ્રાગટ્ય કરી અને ગાયના ગોબરમાંથી બનેલા ઉપલા અને સાણા અથવા તો ગોબર સ્ટીકનો જ ઉપયોગ આપણે હોલિકાના પ્રાગટ્યમાં કરીએ, જેનાથી પર્યાવરણ બચશે, વાતાવરણ બચશે અને જે કંઈ આપણે ગ્લોબલ વોર્મિંગના પ્રોબ્લેમો છે એ બધું બચશે. ગૌરક્ષા સાથે સીધા જોડાશો, ગાયો બચશે, ગૌવંશ બચશે. આ બધાને અગર બચાવવું હોય તો આપણે ગોબર સ્ટીકનો જ ઉપયોગ કરી અને હોલિકાનું દહન કરીએ. લોકો વધુને વધુ ગોબર સ્ટીકનો ઉપયોગ હોલિકાના પ્રાગટ્યમાં કરે. આમ તો પચાસથી સાઠ ટકા લોકો Surat શહેરની અંદર લાકડાને છોડી અને ગોબર સ્ટીકનો ઉપયોગ કરતા થયા છે, પણ અમારું એવું આહવાન છે કે આપણે સીધી ગૌરક્ષા કરવી હોય કે ગૌનું જતન કરવું હોય, પર્યાવરણને બચાવવું હોય તો આપણે વધુને વધુ સો ટકા સુધી જે પણ હોળિકાનું પ્રાગટ્ય કરીએ છીએ એ ગોબર સ્ટીકમાંથી જ કરીએ, એવી આપ સૌ સુરતીજનોને અને Gujaratજનોને તમામને વિનંતી છે.
Suratમાં પાંજરાપોળ સહિત ચાર સંસ્થાઓ મળીને આ સ્ટીક તૈયાર કરી રહી છે. આ માટે અદ્યતન મશીનનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આશરે ગીર ગાય સહિત તરછોડાયેલી કુલ બાર હજાર ગાયના છાણમાંથી ગૌકાષ્ઠ તૈયાર કરી રહ્યા છે. આ વર્ષે ડિમાન્ડ વધુ છે અને આ જ કારણ છે કે સાહીઠ ટન આ સ્ટીક તૈયાર કરી રહ્યા છે, જે માત્ર Surat જ નહીં Gujaratના વાપીથી વડોદરા સુધી મોકલવામાં આવી રહી છે. લાકડા ખરીદતા હોઈએ ત્યારે પ્રતિ કિલો સિત્તેર રૂપિયા સુધીના ભાવ આપતા હોઈએ છીએ, પરંતુ આ શુદ્ધ અને પર્યાવરણલક્ષી સ્ટીકની કિંમત પ્રતિ કિલો માત્ર પચીસ રૂપિયા છે. કેમેરામેન રાહુલ આહિર સાથે મયુર મિસ્ત્રી, Nirmana News, Surat.